Don't make us who we are.
મારો મુઝે મારો નહીં, મજાક હો રહા હે.
શ્લોક, બચપન યાદ આવી ગયું તને?
યાદ આવી ગયું મારું મને.
ખેંચી ન. ઓહો,
તમારો વિડીયો લાઈક કરજો, શેર.
તો બજારમાં ગઈ હતી, બજારમાંથી આ કેરી લઈ આવી છું. હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધાય? સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે અહીંયા આવી ગયા છે અગાસી ઉપર અને આ વેદુ ને શ્લોક બે સાયકલ હકાવે. શ્લોક, બચપન યાદ આવી ગયું તને?
યાદ આવી ગયું મારું મને.
ખેંચી ન હકે.
હાલ મારો વારો હવે.
હા, તારો વારો લે. એક જ રાઉન્ડ ભરાયો છે પછી બીજો. આ વગા વગા હાથી કોકી છો.
તો આમ પવન છે અને આમ શું કે ઘરમાં બફારો થાય. અહીંયા સરસ મજાની હવા આવે તો થોડીક વાર આવી ગયા અગાસીમાં. છોકરાઓની મજા આવે રમવાની. હવે રસોઈ બનાવી છે સાંજે. કેટલા? સાત સાત હા, સાત સવા સાત થયા. રસોઈ બનાવી છે પણ વેદુના પપ્પા હમણાં આવે પછી બનાવીએ. તો નીચે આવી ગયા છીએ અને હું બનાવું છું રસોઈ અને વેદના શ્લોક બે રમે છે. રસોઈમાં અત્યારે બનાવ્યું છે
આઉટ થઈ જાય તો પછી કહેતો નહીં મને.
દૂધી બટેટાનું શાક.
મુંબઈ તો અભી હેલો ગાઈસ, અમે બેટ બોલ રમીએ છીએ. તમારે રમવું હોય તો આવો. હાલો હાલો ભાઈ. ધોની ધોની
તમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ,
ધોની વર્સિસ
આવો દે.
હા ધોની વર્સિસ રોહિત શર્મા. ઓ ભાઈ સાહેબ, ચોકો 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 હતો, ચોકો હતો.
ચોકો માર્યો, ચોકો. તો બજારમાં ગઈ હતી, બજારમાંથી આ કેરી લઈ આવી છું અને આમાં છોકરાઓ માટે પોપકોર્ન લાવ્યા હતા. પોપકોર્ન થઈ ગયા છે ફિનિશ, ખવાઈ ગયા.
તમે હાલો.
મમ્મી શું કરે?
રોટલા રોટલી બનાવી હતી, પ્રોગ્રામ કેન્સલ. રોટલા બનાવ, શાક બની ગયું.
ને શાક શેનું છે? ઓકે.
તો આ તો મારું નાનું નાનું બાવ, નાનું બાવ કેમ કરતું તું?
તો અહીં વેદભાઈ જમવા બેઠા છે, ખીચડી ને દૂધ. હું જમાડતી હતી તો કે મમ્મી નહીં, શ્લોક જમાડે. તો હવે શ્લોકભાઈનો વારો આવ્યો. મા પછી શ્લોક, શ્લોકની ઓલી ચાલુ થઈ ગઈ ડ્યુટી વેદુને જમાડવાની.
સવારના બ્રશ કરવું તો કે શ્લોકને, પછી નાસ્તો તો કે શ્લોક કરે, બપોરના જમવા તો શ્લોક, રાતના શ્લોક.
હમ હમ હમ
એ શ્લોક આમાં શ્લોકને ખાવું કે નહીં?
હા, ઉડાવવામાં પણ શ્લોક ઉડાવે, શ્લોક પાસે હું. એટલે વેદભાઈના ઉપાડા હમણાં વધી ગયા. અને એક એવી આદત પડી ગઈ ને વેદુને કે મોબાઈલ જોતા જોતા જમવાની. હવે એને છે ને ધીમે ધીમે કરીને એને મોબાઈલની આદત ઘટાડવી પડશે.
આંગણવાડીમાં મૂકી આવીએ, સોરી સ્કૂલે.
ના દેવા દે ને.
તો મોબાઈલ બહુ ન જોવાય દીકુ.
કહીએ કંઈક કહીએ તો રેવા દે નહીં. કંઈક કહીએ ને એ રડવા માંડે તો મમ્મી અહીંથી ખીજાય, mummy ખીજાય એટલે પપ્પા મને ખીજાય.
P W
હવે મારે આમ બધી ત્રણેય કોશી ફસાણા, જાવું ક્યાં?
P W
હમ સુતરાપાડા વહી જા.
એ એક જ છે ને, હવે બીજે ક્યાં જાવ? બધામાં છે
આ ત્રણ જણાની વચ્ચે શ્લોક બિચારો ફસાણો કા.
P W
તો
વેદુને એવી આદત પડી ગઈ કે વેદુ રડે જરા કઈ શ્લોક ઓલું કરે એટલે વેદુભાઈ રડવા માંડે ને વારો પડી જાય શ્લોકનો.
mummy, P W.
મારો મુઝે મારો નહીં, મજાક હો રહા હે. મારો ભાઈ મારો સબ મારો મુઝે મારો મંદિર. Yes, yes, yes. Give me deeps, give me W, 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 dum, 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 dum. Yes, yes, yes. Give me deeps,
સીપરી drop હારું.
give me dum, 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 dum. Yes, yes, yes. Give me this, give me
સીપરી drop હું રાખ્યું સ્માઈલી. સીપરી ડ્રોપ તો સારું કર્યું ભાઈ.
ये असली है।
ये असली वाला दिखा दो, असली वाला।
मेरा। Give me da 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 dum. Yes, yes, yes. Give me this. असली है, असली है।
હમ
ભલે હવે તમે
આ શ્લોકભાઈની કોમેડી ચાલુ થઈ ગઈ.
ઉભો રે, કટ નાખ દે આમ.
કેમાં
બે કરે છે, બે સીપરી.
ઉભો રે. આ તો આખું વેટસ કરી નાખ્યું. લઈ કાઢ આમ કર.
તું કરજો તું હાલ તું તું આ રાખ દે.
હા પર જો, હા પર હું કરું. હાલ નથી કરું, નહીં નથી કરું, જા નથી કરું. તો પછી લાય, પછી ઓલી ઉપર રમવા જવાનું છે મારો ભાઈ.
હાલ હાલ હાલ.
આમ રાખ દે આમ.
કેમ?
હા બે અમાય દબ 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 દબ.
તો તો Yes yes yes.
Yes, yes, skibidi dub, skibidi
પેટનો તો ખૂણો નીકળી ગયો.
यहाँ पे कोई भी चाकू ऐसे डालेगा तो फिर से वो बाउंसिंग करके चला जाएगा और उसके पेट में घुस जाएगा।
વેદુ તું કર તો સીબરીડો.
ટીવી તો કાટે.
એ હવે હવે હુઈ જવાનું. હાલો થોડીક વાર વેદુ. હાલો હવે પતી ગયું.
તમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આડું ભાગે જાવું છે આમ.
હા, કમેન્ટ તો ભૂલતા જ નહીં.
એલા ભાઈ ક્યાં?
કુલર ની આવી વાતું કરે.
હાલે વેદુભાઈ આવી જાવ. હાલો
વેદુભાઈ.
વેદુ, હવે આની પીના એના.
તો ગાઈસ, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો અમારો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરશો એટલે અમારા નવા નવા વિડીયો હશે એ તમને નોટિફિકેશન મળી જાય, એટલે તમે અમારા નવા નવા વિડીયો જોઈ શકશો. જય શ્રી કૃષ્ણ.